પોરબંદર જિલ્લાના બગવદર પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદ નોંધાઈ છે, જે ફરિયાદમાં જે બગવદર ગામે જે રાંદલ માતાજીનું મંદિર છે ત્યાં એક સગાઈનો પ્રસંગ હોય, તે સગાઈના પ્રસંગ દરમિયાન જે ફરિયાદી જે છે તે ફરિયાદી દેવીએસ નાથા ઓડેદરા, આ ફરિયાદી સાથે જે ઢીકાપાટુનો માર છે તે માર મારવામાં આવે છે, તેમજ હથિયાર સાથે જાનથી મારી નાખવાની ધમકી છે તે આપવામાં આવે છે. આ જે ફરિયાદ છે તે ફરિયાદમાં આરોપી તરીકે વનરાજ પરબત કેસવાલા સહિત ચારથી પાંચ જેટલા જે વ્યક્તિઓ છે તેમના વિરુદ્ધ જે ફરિયાદ છે તે નોંધાઈ છે. મહત્વની વાત છે કે જે ગત બે હજાર ને એકવીસના વર્ષમાં વીરભનુની ખાંપી નજીક જે ડબલ મર્ડરનો બનાવ બન્યો હતો, આ ડબલ મર્ડરના બનાવની જે કોર્ટમાં વખતો વખત તારીખ છે તે તારીખ પડતી હોય ત્યારે જે ફરિયાદી છે તે ફરિયાદી તે ત્યાં કોઈ કામ અર્થે હાજર હોય અને જે આરોપી છે તે આરોપીએ અને ફરિયાદી વચ્ચે કોઈ મામલે મનદુખ થયું હોય, કોઈ બોલાવાની વાતને લઈને, આ જ વાતને લઈને આજે સમગ્ર ઘટના છે તે ઘટી હોય તેમ ફરિયાદીએ ફરિયાદ નોંધાવી છે. હાલ તો પોલીસે જે આરોપી જે છે વનરાજ પરબત કેસવાલા તેને પકડી પાડી અને જે કોર્ટ છે તે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ હાલ તેને જેલ હવાલે કરવામાં આવ્યો છે અને આ મામલે બગવદર પોલીસે આગળની જે કાયદેસરની કાર્યવાહી છે તે હાથ ધરી છે.